માનવતા હજુ પણ જીવે છે એ દર્શાવતી એક સુંદર મજાની વાર્તા કે જેનું નામ છે એક દૂધનો ગ્લાસ. એક ગરીબ બાળક માટીની અંદર રમી રહ્યો હતો, તો માટીમાંથી તેને એક રૂપિયાનો સિક્કો મળ્યો. હાથમાં રૂપિયાનો સિક્કો લઈ એ વિચારતા વિચારતા દુકાનદાર પાસે પહોંચ્યો કે આ એક રૂપિયામાંથી શું આવી શકે. દુકાનદાર પાસે જઈને તેણે કહ્યું કે લો આ રૂપિયો અને મને એક ગ્લાસ દૂધ આપો. દુકાનદારે કહ્યું કે એક રૂપિયામાં એક ગ્લાસ દૂધ ન આવે, પરંતુ એના ચહેરા ઉપરના ભાવ અને નિર્દોષતા જોઈ દુકાનદારે તેને એક ગ્લાસ દૂધ આપ્યું. થોડા વર્ષો બાદ એ ગરીબ બાળક એક સફળ ડૉક્ટર બન્યો અને પેલો દુકાનદાર પડી જતાં તેને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો. સારવારમાં ઘણો ખર્ચો થયો. ત્યારે દુકાનદારે ડૉક્ટર સાહેબને કહ્યું કે સાહેબ, મારી પરિસ્થિતિ એટલી સારી નથી કે હું સારવારના પૈસા ચૂકવી શકું. ત્યારે ડૉક્ટર સાહેબે તેની સામે જોયું અને કહ્યું કે આ સારવારના પૈસા તો તમે વર્ષો પહેલાં એક દૂધનો ગ્લાસ જ આપીને ચૂકવી દીધા હતા. મોરલ ઓફ the story, જીવનમાં કરેલું ક્યારે કંઈ એળે નથી જતું. આજે જેવું કરશો તેવું ભવિષ્યમાં લણશો. અસ્તુ.